જયશ્રીબેન, તમારો સવાલ છે કે આપણે ક્યાં દેવ અને નારકોને હણવા જઈએ છીએ? આપણે તો મનુષ્ય છીએ, આપણો પાલો ક્યાં એમની જોડે પડે? પછી એની ક્ષમાપના શું કામ માંગવાની? હર્ષાબેન, તમને આવો સવાલ થયો કેમ કે તમે ખાલી ત્યાં સુધી જ તમારી દ્રષ્ટિ દોડાવી કે આપણે આ મનુષ્ય જન્મમાં આપણો પાલો ક્યાં દેવ જોડે કે નરક જોડે પડે છે. થોડુંક આગળ વિચાર્યું હોય કે ભલે આ મનુષ્ય જન્મમાં નહીં, આગળ પાછળના કોઈ જન્મમાં તો એ જીવ જોડે આપણો પાલો પડ્યો હોય અને એને આપણે દુઃખ આપ્યું હોય, એ અત્યારે દેવ કે નરકમાં હોય, પણ જીવ તો સાથે લઈને જ આવે છે ને બધું. એના મનમાં એ ગાંઠ તો વાળીને રાખે જ છે ને. એટલા માટે આપણે એમની ક્ષમા માંગવાની છે, કારણ કે આપણે નથી જાણતા આપણે ક્યારે કયા જીવ જોડે શું વ્યવહાર કર્યો છે, બરાબર ને? જો એક બે ઉદાહરણથી સમજાવું એટલે તમને ખ્યાલ આવશે. અત્યારે આ જન્મમાં આપણા મનુષ્ય ભાવમાં આપણે આપણા માતા પિતાને કે સાસુ સસરાને કે દાદા દાદી જે પણ વડીલ છે એની સાથે ઉચિત વ્યવહાર કર્યો ન હોય, આપણા મદમાં અહંકારમાં આપણે એને કાંઈ પણ બોલ્યા હોય, ગમે તેવું એમની જોડે વર્તન કર્યું હોય, તે એમના જીવને ખૂબ ખૂબ દુઃખ લાગ્યું હોય, એમના આંખમાંથી આંસુ સરી પડ્યા હોય, એમને એમ થયું હોય કે આના કરતાં તો હું મરી જાઉં તો સારું. તો એ જે આપણે એમના હૃદયમાં એટલું બધું દુઃખ પહોંચાડ્યું કે એ મનમાં વેરની ગાંઠ બંધાઈ ગઈ અનનોઈંગલી. એમાં એ નથી ઈચ્છતા કે તમારું કોઈ વેર લે કે તમારી સાથે દુશ્મન જેવો કોઈ વ્યવહાર કરે. મા બાપ છે, સાસુ સસરા પણ મા બાપ જ છે, તો એ લોકો તો એમ ઈચ્છે છે કે ભલે એણે મને કાંઈ પણ કર્યું હોય, હું એનું ભલું જ ઈચ્છીશ. પણ અજાણતાથી પણ અંદર અંદર પણ એક અસંતોષનું બીજ વવાઈ ગયું હોય, એક વેરની ગાંઠ બંધાઈ ગઈ હોય. હવે અહીંયાથી પરલોક સીધાવે, ધારો કે કદાચ દેવલોકમાં ગયા, ભલે વ્યંતર બને તો એ વ્યંતર પણ દેવ જ છે. વ્યંતર બને કે બીજા કોઈ દેવ બને પણ એ દેવ જ છે બધા. તો એ જીવ ભલે અહીંયાથી દેવલોકમાં ગયો, પણ એના મનમાં વેરની ગાંઠ તો લઈને જ ગયો ને.
અને આપણા થકી જ એ ગાંઠ વળી છે. તો આપણે હવે આ મનુષ્ય જન્મમાં આપણામાં થોડી સમજ આવી, થોડો ધર્મ આવ્યો, ભગવાને આપણને બતાવ્યું એટલે આપણને એવી ખબર પડી કે આવી બધી ચાર ગતિ છે, જીવ આ બધી ગતિઓમાં ભટકે છે. તો આપણે ભલે અત્યારે અહીં હયાત નથી એ લોકો, પણ આપણે એ જીવની માફી માંગીએ, કારણ કે એ તો અત્યારે દેવલોકમાં છે. તો આપણે ખાલી એમ કહીએ કે હું મનુષ્ય લોકને, તીર્છા લોકને જ માફી માંગુ, ક્ષમા માંગુ, કારણ કે એમની જોડે મારો પાલો પડ્યો છે. પણ આ લોકોની જોડે ક્યાં પડે છે? પણ આ લોકોની જોડે પણ પડ્યો જ છે. એ જીવ પછી અહીંથી કઈ ગતિમાં ગયો એ ક્યાં ખબર છે? તો એ જો દેવલોકમાં પણ ગયો હોય કે નરકલોકમાં પણ ગયો હોય, તો પણ આપણે એ જીવની, એટલે કે દરેકે દરેક પ્રકારની 4 લાખ દેવતાને 4 લાખ પ્રકારની નારકી, એમાં આપણે એ દરેકની માફી માંગીએ તો એમાં એ જીવની પણ માફી આવી ગઈ. એ સિવાય એવા જેટલા પણ જીવ હતા, અત્યારે ભલે દેવલોકમાં છે, પણ ક્યારેક આપણો પાલો એમની સાથે પડ્યો છે. સમજી લો કે આપણે પણ દેવલોકમાં હતા વર્ષો પહેલા, એ જીવ પણ દેવલોકમાં છે. દેવોનું તો આયુષ્ય લાંબુ હોય, બંનેનું આયુષ્ય લાંબુ હશે. દેવો પણ બહુ જ રાગી દ્વેષી છે, વેર ઝેર છે, એકબીજાની પત્નીઓને ઉપાડી જાય, દેવીઓને ઉપાડી જાય અને વર્ષોના વર્ષો સુધી યુદ્ધ કરે. હું જ કંઈક છું એ બતાવવા માટે વર્ષોના વર્ષો સુધી યુદ્ધ કરે. તો ભલે તમે અત્યારે માનો કે તમે અત્યારે મનુષ્ય નથી, તમે દેવલોકમાં છો, સામેનો જીવ પણ દેવલોકમાં છે, તો એ બંને વચ્ચે જે પણ રાગ દ્વેષ થયા એની ગાંઠો તો મનમાં વળી ગઈ, એના કર્મ તો એના પર જીવ પર લાગી ગયા, જમા થઈ ગયા. હવે તમારું આયુષ્ય દેવલોકમાંથી પૂરું થયું છે, હજુ એનું તો ઘણું લાંબુ છે. તો તમે ત્યાંથી ચવીને આવીને અહીંયા મનુષ્ય લોકમાં મનુષ્ય તરીકે જન્મ્યા અને ધર્મ પામ્યા, ધર્મ સમજ્યા, તો તમે દેવોની માફી માંગો તો એ જીવને પણ માફી મંગાઈ ગઈ કહેવાય. આવું તો અનંતી વાર અનંતા જીવ જોડે બન્યું હશે. તો એ તો કઈ નામથી તો યાદ નથી આપણને કે આ દેવ જોડે આમ થયું કે આ દેવ જોડે આમ થયું. એટલે દરેક દેવોની આપણે સમૂહમાં માફી માંગીએ છીએ. આવ્યું ખ્યાલમાં? એવી રીતના સમજી લો કે નરકમાં હતા આપણે.
અને સામેલો જીવ પણ નરકમાં હતો. તો નરકમાં તો 3 નરક સુધી જ પરમાધામી કૃત વેદના છે, પછી તો પરસ્પર કૃત વેદના છે. તો પરસ્પર કૃત વેદના એટલે બંને નારકોએ એકબીજાને વેદના પહોંચાડી. તો આપણે નરકમાં એને વેદના પહોંચાડી, એને આપણને પહોંચાડી હશે, વેર તો બંધાઈ જ ગયો. હવે ધારો કે એ જીવ હજી નરકમાં છે, આપણો જીવ મનુષ્ય લોકમાં આવી ગયો, તો 7 લાખ દ્વારા 4 લાખ દેવતા, 4 લાખ નારકીની ક્ષમા માંગતા એ દરેક જીવની જેની સાથે અનંતી વાર વેર સંબંધ બાંધ્યા છે એની પણ માફી આવી જ જાય. ખ્યાલ આવ્યો? This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.